નમસ્કાર મિત્રો, ડીસા ભારતીય જનતા પાર્ટીમાં ગજગ્રાહ, હવે નગરપાલિકા કોની? શું આજની તારીખે પણ અતિ ભયંકર જૂથવાદ ડીસામાં ચાલી રહ્યો છે? પરંતુ શા માટે? શું ભૂતકાળની ચૂંટણી અને ટિકિટ વહેંચણી જવાબદાર છે? શું દિગ્ગજો આજે પણ અંદર ખાને સામસામા છે અને 2027ની સોગઠાબાજી ચાલી રહી છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ડીસા જે સામાન્ય રીતે રાજકારણને લઈને ચર્ચામાં રહેતું હોય છે, પરંતુ હવે ધીરે ધીરે ચર્ચા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચેની જ થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં જ ચાલતા ગજગ્રાહની, ભારતીય જનતા પાર્ટીમાં જ બે દિગ્ગજો સામસામે હોય તેની ચર્ચા થઈ રહી છે. આ માટે તમારે થોડું 2022માં જવું પડશે. અત્યારે પાલિકા પ્રમુખ સામે 22 સદસ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. ભારતીય જનતા પાર્ટીના જ છે અને અપક્ષના પણ છે, પરંતુ શા માટે? ભૂતકાળમાં જવું પડશે. 2022ની વિધાનસભા ચૂંટણી, નો રિપીટ થિયરી, CR પાટીલની અને શશિકાંત પંડ્યાની ટિકિટ કપાઈ. શશીકાંત પંડ્યા 2017માં જીતીને આવ્યા, 2022માં ફરી માગ કરી રહ્યા હતા, પરંતુ ટિકિટ મળી પ્રવીણ માળીને. ટિકિટ લઈને પણ આવ્યા અને જીતી પણ ગયા પ્રવીણ માળી, પરંતુ શશિકાંત પંડ્યા ચૂપ નહોતા. શશિકાંત પંડ્યાનું પણ ગ્રુપ એક્ટિવ હતું અને આ ગજગ્રાહ સમયે સમયે સામે આવતો રહ્યો છે. થોડા સમય પહેલા ગોરધન ઝડફિયા ડીસા નગરપાલિકાના વિવાદને લઈને ડીસા પહોંચ્યા હતા અને ત્યારે પણ સમાચાર સામે આવ્યા હતા કે રાજીનામા પડ્યા છે. જોકે ગોરધન ઝડફિયાએ પાર્ટીનો બચાવ કર્યો હતો, પક્ષનો બચાવ કર્યો હતો, પરંતુ હવે ફરી એ જ વસ્તુ સામે આવી રહી છે.
વિશ્વાસની દરખાસ્તનો મામલો હતો, શું કહેશો?
આમાં નગરપાલિકાની જોગવાઈ મુજબ જે ફરજો આપવામાં સદંતર પ્રમુખ નિષ્ફળ નીવડ્યા, એના હિસાબે સભ્યો બધા સાથે રહી અને અવિશ્વાસની દરખાસ્ત મૂકી.
કારણ શું હતું?
બસ આ ફરજો લોકોનું કામ ન થવું, બજારની અંદર લાઇટ, પાણી, સફાઈની બૂમો પડતી હોય, આ બધી હોવાના હિસાબે સભ્યોના કોઈ કામ નથી થયા, એના હિસાબે અવિશ્વાસની દરખાસ્ત પાર્ટીના કહેવાથી આપી.
આજે નગરપાલિકામાં કેટલાક સભ્યો દ્વારા, અંદાજિત લગભગ 22 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પ્રમુખશ્રી સામે લાવવામાં આવેલી છે, જે અંગે દરખાસ્ત પ્રમુખશ્રીને મોકલી આપવામાં આવશે. દરખાસ્ત રજૂ થઈ હતી 15 દિવસની અંદર આ અંગેની સભા બોલાવવાની રહે છે.
રાજીનામા પહેલા પણ પડી ગયા હતા, પરંતુ સ્થિતિ છે કાબૂમાં લેવામાં આવી હતી, રાજીનામા સ્વીકારાયા નહોતા અને ફરી એ જ સ્થિતિ હવે સામે આવી છે. ગજગ્રાહ ફરી સામે આવ્યો છે. અવિશ્વાસની દરખાસ્ત ચીફ ઓફિસર સામે લેખિતમાં રજૂઆત કરી મૂકવામાં આવી છે અને sangeetaben dave કે જે શશિકાંત પંડ્યાના સાથે સારા સંપર્ક અને તેના કહ્યામાં હોય તેવું કહેવાતું રહ્યું છે, ચર્ચાતું રહ્યું છે, તેને હવે જવું પડશે તેવી પણ ચર્ચા છે.
15 દિવસની અંદર વિશ્વાસ દરખાસ્ત ના લાવ્યા, વિશ્વાસમાં ના લીધા તો પછી પાલિકા પ્રમુખ નવા આવશે એ સ્વાભાવિક છે. પાર્ટીએ 5 વાગ્યા, સાંજના 5 વાગ્યા સુધીમાં રાજીનામું આપવા આદેશ આપી દીધો હતો, પરંતુ આમ છતાં પણ શું થયું એ સવાલ છે. નગરપાલિકા અને અન્ય જગ્યાઓમાં પણ શશીકાંત પંડ્યાનું વર્ચસ્વ, દબદબો 2022 બાદ પણ શું 2027ની સોગઠાબાજી અત્યારથી રચવામાં આવી રહી છે? એક તરફ પ્રવીણભાઈ માળીના શંકરભાઈ ચૌધરી સાથેના સારા સંબંધો, તો શશીકાંત પંડ્યા પણ amit shah સાથે સારા સંબંધો ધરાવે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં એક વખત ટિકિટ કપાય છે ત્યારબાદ ફરી ટિકિટ મળવી મુશ્કેલ હોય છે. કપાયા તો કપાયા, ત્યારબાદ નવા ચહેરાઓ સામે આવે છે. આમ પણ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓની ધારાસભ્ય લડવાની એક મોટી લાઈન છે. વર્ષોથી બેઠેલા લોકો પણ હજુ ડીસામાં લાઈનમાં છે અને જોવું રહ્યું કે હવે 27માં શું થાય છે, કારણ કે આ જે સમગ્ર સ્થિતિ નિર્માણ પામી છે ડીસામાં તેની પાછળ બે દિગ્ગજ નેતા વચ્ચેનો ગજગ્રાહ ચર્ચાઈ રહ્યો છે. આ દિગ્ગજ નેતામાં શશીકાંત પંડ્યાનું નામ છે, આ દિગ્ગજ નેતામાં પ્રવીણભાઈ માળીનું નામ છે. આ બંનેની ચર્ચા થતી રહી છે. હવે આવનાર સમયમાં શું થશે ત્યારે ખબર પડશે, પરંતુ ડીસા નગરપાલિકા હોય કે પછી એપીએમસી હોય, અલગ અલગ ચર્ચા થતી રહી છે. ભૂતકાળમાં ગોવાભાઈ રબારી ચર્ચામાં આવ્યા હતા, એપીએમસીમાં તેની સામે ડિરેક્ટરો પડ્યા હતા, ત્યારે પણ એક એવી ચર્ચા હતી કે ગોવાભાઈ રબારીના શશીકાંતભાઈ સાથેના સંબંધો ખૂબ જ સારા છે અને આ જ કારણોસર શું અંદર ખાને મોટો ગજગ્રાહ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડી રહ્યા છે, તેના નેતાઓને નુકસાન પહોંચાડી તેવી ઘણી ચર્ચાઓ થતી હતી. પરંતુ હવે ફરી એક વખત સમાચાર સામે આવ્યા છે, 15 દિવસ બાદ અથવા તો ગણતરીના કલાકોમાં રાજીનામું પડે તો નવાઈ નહીં, નવા પ્રમુખ આવે તો નવાઈ નહીં, પરંતુ વાત એ જ છે કે નવા પ્રમુખ આવશે એ કોના કહેવાથી આવશે, તેના સંબંધો વધુ પ્રમાણમાં સારા કોની સાથે હશે, કોની સાથે સંપર્કમાં હશે, કોના કહ્યામાં હશે. Gujarat Tak જોતા રહો, માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. ડીસાના રાજકારણ વિશે, ડીસા નગરપાલિકા વિશે, શશીકાંત પંડ્યા વિશે, પ્રવીણ માળી વિશે અને ગોવાભાઈ રબારી વિશે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.